junagadh નો ચકચારી કેસ, જેમાં સંજય સોલંકીને ganesh gondal, જે jayrajsinh jadejaના પુત્ર છે, તેમના દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હતો અને આ સમગ્ર ઘટના બની છે તેને લઈને દલિત સમાજ હવે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યો છે. આગામી સમયમાં દલિત સમાજ દ્વારા જયરાજસિંહના ગઢ ગોંડલમાં એક પ્રતિક મહાસંમેલનનું આયોજન પણ કરવામાં આવ્યું છે. એક તરફ jayrajsinh jadejaના પુત્ર ganesh jadejaએ જે કૃત્ય કર્યું છે તેને લઈને લોકો સોશિયલ મીડિયા પર ફિટકારની લાગણી વરસાવી રહ્યા છે, લોકો રોષ વ્યક્ત કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ સોશિયલ મીડિયા પર ગણેશ જાડેજાના સમર્થકો I support Ganesh Gondal તે પ્રકારનું કેમ્પેન પણ ચલાવી રહ્યા છે. શું વાત કરવામાં આવી રહી છે, સમર્થકોનું શું કહેવું છે આમાં, તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, navajivan newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ સોશિયલ મીડિયામાં અને મીડિયામાં ગણેશ ગોંડલનું નામ ખૂબ જ ચર્ચામાં જોવા મળી રહ્યું છે. જેવી રીતે junagadhનું પ્રકરણ સામે આવ્યું છે, જેમાં sanjay solanki નામના દલિત સમાજના યુવાન પર ganesh gondal દ્વારા દાદાગીરી કરીને અપહરણ કર્યા બાદ ઢોર માર મારવામાં આવ્યા, જાતિ વિષયક શબ્દો ઉચ્ચારવામાં આવ્યા અને આ સમગ્ર ઘટનાને લઈને પોલીસે કાર્યવાહી તો હાથ ધરી છે, પરંતુ હાલ ગણેશ ગોંડલે જેવી રીતે પોલીસ કસ્ટડીમાં પણ જાણે કે સિસ્ટમ તેની સામે લાચાર બની હોય તેવી રીતે અટ્ટહાસ્ય પણ કર્યું હતું અને જાણે કે તે ધારાસભ્યનો દીકરો હોવાથી તેની સામે પોલીસ છે તે કડક કાર્યવાહી નહીં કરે તે પ્રકારની ગેરસમજણ પણ તેનામાં જોવા મળી હતી. જોકે હવે તેને જ્યુડિશિયલ કસ્ટડીમાં હાલ મોકલી આપવામાં આવ્યા છે. દલિત સમાજમાં આ ઘટનાને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે અને દલિત સમાજે તો આ ઘટનાને હવે સ્વાભિમાનની લડાઈ પણ ગણાવી દીધી છે અને આગામી સમયમાં jayrajsinh jadejaના ગઢ ગોંડલમાં દલિત સમાજ દ્વારા પ્રતિક મહાસંમેલન યોજવામાં આવશે ને દલિત સમાજનું કહેવું છે કે જે લોકો ganesh jadeja અને jayrajsinh jadeja સામે ડરના ઓથા હેઠળ જીવી રહ્યા છે તેમનામાં હિંમત ભરવા માટે આ મહાસંમેલન યોજવામાં આવી રહ્યું છે. જોકે હવે આ લડાઈ ખૂબ જ પીક ઉપર આવી ચૂકી છે અને આ ઘટનાને લઈને હવે એક તરફ ગણેશ ગોંડલે જે દલિત સમાજના યુવક સાથે વર્તન કર્યો, માર મારવામાં આવ્યો, તેને લઈને લોકો ફિટકારની લાગણી વરસાવી રહ્યા છે, રોષ વ્યક્ત કરી રહ્યા છે, તો બીજી તરફ ગણેશ ગોંડલના સમર્થકો છે તે સોશિયલ મીડિયા ઉપર રીતસરનું I support Ganesh ગોંડલનું કેમ્પેન ચલાવી રહ્યા છે. જો કે ગણેશ ગોંડલના સપોર્ટમાં જે પોસ્ટ લખવામાં આવી રહી છે તે આ પ્રકારની છે. લુખ્ખાગીરી કોને કહેવાય પહેલાં એ જાણી લેવાય અને સાથે હકીકત શું છે એ પણ જાણી લેવાય, બાકી કોક એમ હાલી ના નીકળાય જોયા જાણ્યા વગર. બાકી જ્યારથી યુવા નેતા ગણેશભાઈ ગોંડલ નેતૃત્વ હાથમાં લીધું છે ત્યારથી આ વિસ્તાર અસામાજિક તત્વો અને લુખ્ખા તત્વોની ગુંડાગીરી સંકેલાઈ ગઈ છે.
હું ગોંડલનો રહેવાસી છું, ગણેશભાઈને સારી રીતે જાણું છું. ગમે ત્યારે કોઈ પણ નાના મોટા કામ માટે મેં ઘણા ફોન કર્યા છે. કોઈ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર કામ કરે છે અને એના પરિણામો પણ લોકોએ જોયા છે. બાકી લોકો કરતાં તો આ મીડિયાવાળામાં શું પેટમાં દુખે છે એ સમજાતું નથી. કેવું કેવું ઉમેરીને છાપે છે અને ખોટી અફવાઓ ફેલાવે છે, પરંતુ લોકોને બધી જ ખબર છે અને લોકો જાગૃત છે અને બધું જ જાણે છે. હું ખોટાને ખોટા અને સાચાને સાચા કહેવામાં ક્યારેક અચકાતો નથી. જેવી રીતે આ વ્યક્તિ છે જે ગણેશ ગોંડલના સમર્થનમાં આવ્યા છે અને તેમણે મીડિયા ઉપર જ ઠીકરું ફોડી નાખ્યું છે. જો ગણેશ ગોંડલ આટલા સારા કામો કરતા હોય તો પછી તે એક દલિત સમાજના યુવકનું અપહરણ કરે એ સારું કામ છે? કોઈને ઢોર માર મારે, જાતિ વિષયક શબ્દો ઉચ્ચારે, શું એ કામ તમને સારું લાગ્યું? એટલે સવાલ અહીંયા એ ઉઠી રહ્યા છે. જે કેટલીક આવી ઘટનાઓ બની હશે ને ganesh jadeja ઉપર ભૂતકાળમાં પણ આરોપો લાગ્યા છે કે તેના દ્વારા ગોંડલમાં જે યુવાનોને ઢોરમાર ભૂતકાળમાં પણ માર્યા છે ને આવી ઘટનાઓ છે તે સામે આવી નથી, પરંતુ આ junagadhની ઘટના સામે આવી છે. તેના કારણે હવે એક તરફ ગણેશ ગોંડલનો વિરોધ જોવા મળી રહ્યો છે, બીજી તરફ ગણેશ ગોંડલના જે સમર્થકો છે તેનું સમર્થન કરી રહ્યા છે અને સાથે મીડિયા સામે પણ રોષ ઠાલવી રહ્યા છે, જેના કારણે હવે માહોલ છે તે જબરજસ્ત ગરમાવ છે. હવે કાયદો કાયદાની રીતે નક્કી કરશે કોણ સાચું છે કોણ ખોટું છે અને આમાં જે અપડેટો આ sanjay solankiના કેસને લાગતી આવી રહી છે તે તમામ અપડેટથી આપને માહિતગાર કરતા રહીશું. એટલે નવજીવન ન્યૂઝ ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.